નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું મગર પર 10 વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, પાણીમાં અથવા પાણીની પાસે રહેતું સરીસૃપ વર્ગનું પ્રાણી એટલે મગર. નંબર 2, સામાન્ય રીતે મગર ઉષ્ણ પ્રદેશો જેવા કે દક્ષિણ એશિયા, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, મધ્ય અમેરિકા અને ભારતના નદી, સરોવર અને દરિયાકાંઠે જોવા મળે છે. નંબર 3, ભારતમાં મગરની 3 પેટા જાતિઓ જોવા મળે છે, જે મીઠા પાણીના મગર, ખારા પાણીના મગર અને ઘડિયાળ છે. નંબર 4, મગર એ માંસાહારી પ્રાણી છે. નંબર 5, મગરનું શરીર આશરે 3થી 5 મીટર લાંબુ હોય છે. નંબર 6, મગરના આગળના ભાગનો રંગ ઘેરો, જૈતુન હરિત, લીલા, કાળા ટપકા કે પટ્ટીવાળો હોય છે. નંબર 7, મગરની પકડ ખૂબ જ મજબૂત હોય છે. નંબર 8, મગરનું આયુષ્ય 50થી 60 વર્ષનું હોય છે. નંબર 9, મગરનું જડબું ખૂબ જ મજબૂત હોય છે. મગરને લગભગ 30થી 32 દાંત હોય છે. નંબર 10, મગરનો ખોરાક મુખ્યત્વે માછલી, પક્ષીઓ અને નાના કાચબા જેવા પ્રાણીઓ, માનવ સહિત ઘેટા, વાછરડા વગેરે હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ મગર પર 10 વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધ લેખન કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂરથી જણાવો. ધન્યવાદ.